Good morning. તો આજે આપણે મહેસાણાની અંદર રાજશ્રી electronics, જે તોરણવાડી મંદિરની બાજુમાં, પીલાજીગંજની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે, ત્યાં આપણે આવ્યા છીએ અને અહીંયા સારામાં સારા અને બ્રાન્ડેડ સ્પીકરો એકદમ સસ્તા અને સારા ભાવમાં તમને મળશે. તો આજે આપણે વિડીયો એક્સપ્લોર કરીશું અને કઈ ટાઈપના સ્પીકરો મળે છે એ આપણે જાણીશું. તો અત્યારે આપણી જોડે રાજશ્રી ઇલેક્ટ્રોનિક્સના ઓનર વિશાલભાઈ આપણી જોડે છે. વિશાલભાઈ, શું રેન્જમાં છે બધી સ્પીકરો ને એ બધું?
મારી પાસે પંદરસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, તો આપણે પચીસ ત્રીસ હજાર રૂપિયા સુધી પ્રોડક્ટ મળી જાય છે.
ઓકે.
જેમ કે આપણી પાસે ઝેબ્રોનિક છે, સોનીમાં મળી જાય, ફિલિપ્સમાં મળી જાય, સેમસોનિક બ્રાન્ડમાં મળી જાય, પ્લસ વોરંટી સાથે મળશે.
હમ. ઓકે.
જેમાં છ મહિનાની વોરંટી છે, બાર મહિનાની વોરંટી બી છે આપણી પાસે. ક્વોલિટી માટે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય, પ્રોડક્ટિવિટી સારામાં સારી આવશે, બેસ્ટ રેટમાં મળશે.
ઓકે.
બેસ્ટ રેટ બી અમારા ત્યાં મળે છે.
અચ્છા.
પ્રોડક્ટમાં તમને હેવી પ્રોડક્ટ મળશે, ઉતરાણ લાયક પ્રોડક્ટ મળશે, સાઉન્ડ બારમાં મળશે, ટાવર્સમાં મળશે, ફોર પોઈન્ટ વનમાં મળશે, ટુ પોઈન્ટ વનમાં મળશે, બેટરી બેકઅપમાં મળશે, પાર્ટી સ્પીકર્સમાં મળશે. ટોટલ રેન્જ અમારી પાસે સ્પીકરની મળે છે. એની સાથે અમે ટીવી વેચીએ છીએ, એલઈડી પ્રોડક્ટમાં છે, વોશિંગ મશીનમાં છીએ, ફ્રીજમાં કામ કરીએ છીએ, રિમોટ્સમાં કામ કરીએ છીએ, ઘણી બધી પ્રોડક્ટોમાં અમારે કામ કરીએ છીએ ડીલમાં. આપ રૂબરૂ અમારા ત્યાં પધારો, પ્રોડક્ટિવિટી જુઓ, અનુકૂળ આવે એટલે આપ પરચેસ કરો, અમે અમે એવી ઈચ્છા રાખીએ છીએ.
બરાબર છે. ટાવર સ્પીકર છે, એના વિશે થોડું જાણીશું. શું છે આમાં સ્પેસિફિકેશન, શું આપેલા છે આમાં?
આ સ્પેસિફિકેશનમાં એવું છે કે ડબલ ઇંચ, બાર ઇંચના ડબલ સ્પીકર છે, વિથ માઇક છે, કોર્ડલેસ માઇક સાથેનું છે પ્રોડક્ટિવિટી, બરાબર?
ઓકે. બરાબર છે.
ઇક્વિલાઇઝર પ્રોડક્ટ સાથે પ્રોડક્ટિવિટી છે.
બરાબર છે.
આ આ પ્લસ પાર્ટી સ્પીકર તરીકે વપરાય એવું છે અને ઓછામાં ઓછો આઠથી બાર કલાકનું પ્રોડક્ટિવિટીમાં બેટરી બેકઅપ છે.
બરાબર.
કોઈ બી પ્રોડક્ટ પરચેસ કરશો એની સાથે નેક બેગ ફ્રી આપીશું.
સરસ, thank you so much. આ જેબ્રોનિક્સનું જે ટાવર સ્પીકર છે, શું રેટમાં પડે છે આપણને?
આ તેર હજાર રૂપિયામાં પડે. બજાજ ફાઇનાન્સ છે, આઈડીએફસી ફર્સ્ટ ફાઇનાન્સ છે, ફાઇનલેબ્સ છે, ફાઇનાન્સ અવેલેબલ છે. જે બી કોઈ બી પ્રોડક્ટ લો તો અમે ફાઇનાન્સ કરી આપીશું.
અચ્છા.
અને અમારી પાસે ઘણી રેન્જ છે. દાખલા તરીકે સામે જેબ્રોનિક્સનું બીજું બ્રાન્ડ છે, નાની સાઇઝમાં છે.
હમ.
એનાથી નાની સાઇઝમાં સેમસોનિકમાં છે, એનાથી નાની સાઇઝમાં ઇકો કંપનીમાં બી છે.
અચ્છા.
પછી અમારી પાસે ફોર પોઈન્ટ વન છે, ફોર પોઈન્ટ વનમાં મોડલ છે, જેડીમાં પ્રોડક્ટ છે, જેબ્રોનિક્સમાં પ્રોડક્ટ છે, જેબ્રોનિક્સમાં મોટી પ્રોડક્ટ છે, સાઉન્ડ બાર બી છે.
ઓકે.
જેબ્રોનિક્સના સાઉન્ડ બાર છે અમારી પાસે, જેબ્રોનિક્સના સાઉન્ડ બાર છે, પ્લસ એલેક્સાવાળું છે, પ્લસ બેટરી બેકઅપમાં સ્પીડકોન કંપનીનો પીસ બી છે.
બરાબર છે. ઓકે.
વિથ બેટરી બેકઅપ સ્પીડકોનનો પીસ છે આ રહ્યો. ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં આવે, વન યર વોરંટી સાથેનો પ્રોડક્ટ આવશે.
હમ.
વિથ પાર્ટી સ્પીકર તરીકે વાપરી શકો એવા પાંચ ઇંચના બે બુફરના અંદર છે. બેસ્ટ પ્રોડક્ટમાં છે.
શું પ્રાઇસ છે આની?
આની કિંમત આઠ હજાર પાંચસો રૂપિયાની છે, પ્લસ બે માઇક સાથે આવશે આના અંદર.
ઓકે, બરાબર.
અને આનંદના ગરબા તરીકે વધુમાં વધુ વપરાય છે આ પીસ.
ઓકે, સરસ.
અને મૂવેબલ લઈ શકો, ફરતા માટે કોઈ ટેન્શન નહીં, તમે ગમે ત્યાં લઈ જઈ શકો આની અંદર. અને બહુ ઇઝી પ્રોડક્ટિવિટી ઇક્વિલાઇઝર સાથે.
મૂળ ઇક્વિલાઇઝર સાથે છે. અચ્છા, અને આનો બેટરી બેકઅપ કેટલો છે?
પાંચ છ કલાક જેવો છે.
અચ્છા, પાંચથી છ કલાક અને વન યરની વોરંટી.
હા, વન યર વોરંટી.
ઓકે, અહીંયા એટલું સારું છે કે કોઈ પણ વસ્તુ તમે લેશો ને, એમાં સર્વિસ તમને વન યરની તો ચોક્કસ મળશે.
આ ઉત્તરાયણ માટેની સ્પેશિયલ પ્રોડક્ટ છે.
ઓકે
આ આઠ ઇંચના બે બુફરના અંદર છે, પંચાવનસો રૂપિયા કોસ્ટમાં છે, વિથ ડિસ્પ્લે છે.
ઓકે
પ્રોડક્ટિવિટીમાં બહુ મજબૂત પ્રોડક્ટ છે, વુડન બોડીમાં છે.
બરાબર.
પંચાવનસો રૂપિયા જ ખાલી કિંમત છે. ટીવીમાં આપણી પાસે બીપીએલ છે, એમઆઈમાં છે, એમઆઈના મોબાઈલ છે આપણી પાસે, પ્લસ બીપીએલના અંદર ઓલ રેન્જ છે, પ્લસ સ્પીડકોનના અંદર બી છે આપણી પાસે બ્રાન્ડમાં. ઓકે,
તોરણવાળી મંદિર છે એની બાજુમાં, પીલાજી ગંજની એક્ઝેક્ટ બાજુમાં મહેસાણા, રાજશ્રી electronics. તો ચોક્કસ એની મુલાકાત કરો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી YouTube channel at the rate Praful વ્લોગને subscribe, like અને શેર કરજો. ફરીથી મળીશું આવા અવનવા વિડીયો સાથે. Thank you.
Thank you.
Okay.